આજે આપણે ભાવનગરના સાંઢિયાવાડ વિસ્તારમાં બનેલી એક મારામારીની ઘટના વિશે વાત કરીશું, જ્યાં એક મહિલા પર તેમના નણંદના પરિવાર દ્વારા જીવલેણ હુમલો કરવામાં આવ્યો છે. નમસ્કાર દર્શક મિત્રો, બી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું પ્રવીણસિંહ. ભાવનગર શહેરના સાંઢિયાવાડમાં આવેલ નેશનલના ડેલા વિસ્તારમાં રહેતા સનાબેન અલ્ફાઝભાઈ શેખ નામની મહિલા પર હુમલો થયો છે. આ હુમલા પાછળનું કારણ અગાઉ મહિલા પોલીસમાં નોંધાવેલી ફરિયાદ હોવાનું જાણવા મળ્યું છે. મળતી માહિતી મુજબ સનાબેન તેમના નણંદ રૂકુબેન, નણંદના સાસુ ઝુબીબેન, નણંદના પતિ મહેબૂબભાઈ અને શાહરૂખ નામના વ્યક્તિ સામે ફરિયાદ નોંધાવી હતી. આ જ વાતનો ખાર રાખીને આ ચારેય વ્યક્તિઓએ ધોકા અને તીક્ષ્ણ હથિયાર વડે સનાબેન પર હુમલો કર્યો હતો. આ હુમલામાં સનાબેનને ગંભીર ઇજાઓ થઈ હતી.
ઓકે બેન, તમારું નામ, કયા વિસ્તારમાં બનાવ બન્યો?
શેખ સના અલ્ફાઝ. મારા નણંદોઈ મને કાલે અમે મહિલાની ગાડી લઈને ગયા હતા, તો એણે એમ કીધું કે છે ને હું કાલ તમારી હારે બદલો વાળીશ, પણ પછી મેં કાંઈ એવું ધ્યાનમાં રાખ્યું નહીં. તો અત્યારે હું સટ્ટીમાં દવા લેવા હમણાં આવી હતી 10, 10:30, તો એ લોકો છે ને આવીને પાછળથી મારે ઘા કરી ગયા.
ક્યાં ઠેકાણે બનાવ બન્યો?
નેશનલનો ડેલો, ઇન્ડિયા હાઉસના બહાર.
કેટલા જણા હતા?
ચાર જણા હતા. એક શાહરૂખ હતો, પછી જુબી ને મહેબૂબભાઈ ને
તમને શેનથી માર્યો?
ઓલી રૂકુ. મને છરી વડે ને પાઇપ વડે મારી અને મારી ઉપર જાન લેવા હુમલો કર્યો કે અમને કાલ મહિલાવાળા બેનને કીધું હતું કે અમે એને મારશું જ. તે મહિલાવાળા બેને કીધું હતું કે તમે સવારમાં જઈને છે ને અહીંયા નવાપરામાં કેસ કરી આવજો, પણ મહિલાવાળા બેને તે કે હાથ પકડતા નથી. આની પહેલાંય તે અમે સીટ વડલા ડી ડિવિઝનમાં મારે અમને લોકઅપમાં રાખ્યા હતા એ લોકોએ, પરંતુ મારા ઘરે આવીને મને મારી ગયા આ રીતે. મારા હસબન્ડ કામે ગયા હતા અને મારો છોકરો હતો મારા હાથમાં ને મારા છોકરા ઉપર ને મારી ઉપર જાન લેવા હુમલો કર્યો.
હુમલા બાદ સનાબેનને તાત્કાલિક 108 એમ્બ્યુલન્સ મારફતે ભાવનગરની સરટી હોસ્પિટલ ખાતે સારવાર માટે ખસેડવામાં આવ્યા હતા. હાલ સનાબેનની તબિયત સ્થિર છે અને તેમણે ઉપરોક્ત ચારેય વ્યક્તિઓ સામે કાયદેસરની પોલીસ ફરિયાદ નોંધાવવાની તજવીજ હાથ ધરી છે. અત્યારે બસ આટલું જ. વધુ સમાચાર અને અપડેટ માટે જોતા રહો BE NEWS. નમસ્કાર.